શિયાળાની શરૂઆત થતાની સાથે જ લોકો પોતાના સ્વાસ્થ્ય પ્રત્યે ખાસ કાળજી રાખતા હોય છે અને સ્વાસ્થ્ય સારું બનાવવા આરોગ્યવર્ધક આહાર લેવાનું વધુ પસંદ કરતા હોય છે. ત્યાં શિયાળાની સિઝનમાં વર્ષોથી સુરેન્દ્રનગર જિલ્લામાં બનતું કાળા અને સફેદ તલના કચેરિયાની ખરીદી કરી લોકો મોટા પ્રમાણમાં આરોગ્ય સ્વસ્થ તંદુરસ્ત બનાવે છે. ત્યારે ચાલુ વર્ષે પણ કચેરિયાની ખરીદીમાં ભારે ભીડ જોવા મળી રહી છે. સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડીનું કચેરિયાની શિયાળામાં ભરપૂર માંગ રહે છે અને આ કચેરિયાનો સ્વાદ હવે ગુજરાત પૂરતો જ સીમિત નથી રહ્યો, પરંતુ છેક મહારાષ્ટ્ર સહિત અન્ય રાજ્યોમાં પણ પહોંચી ગયો છે. સુરેન્દ્રનગરના વેપારીઓ દ્વારા સમગ્ર રાજ્યની સાથે હવે મુંબઈ, બેંગ્લોર અને દિલ્હી, વડોદરા સહિતના શહેરોમાં પણ કચેરીઓ મોકલવામાં આવી રહ્યું છે અને ત્યાં વસતા લોકો પણ કચેરીઓ ખાતા થઈ ગયા છે. શિયાળાની ઋતુ આરોગ્યને તંદુરસ્ત બનાવવા માટે સૌથી સારી ઋતુ હોય છે અને શિયાળા દરમિયાન પૌષ્ટિક આહાર ખાવાનું ખૂબ જ મહત્વ રહેલું છે. ત્યારે આવો જ એક પૌષ્ટિક આહાર એટલે કે કાળા તલનું કચેરિયું, જે શિયાળામાં આરોગવાથી શરીરને અનેક લાભ થતા હોય છે. સુરેન્દ્રનગર જિલ્લાનું પ્રખ્યાત કચેરિયું સમગ્ર ગુજરાતમાં તો પ્રખ્યાત છે જ, પણ હવે ગુજરાત બહાર વસતા ગુજરાતીઓ પણ શિયાળામાં સુરેન્દ્રનગરના લીંબડીના કચેરિયાનો સ્વાદ લેવાનું ચૂકતા નથી. સુરેન્દ્રનગરના વેપારીઓ દ્વારા રાજ્યભરમાં કચેરીયું મોકલવામાં આવતું હતું, પણ હવે રાજ્ય બહારના શહેરો સુધી કચેરીયું પહોંચ્યું છે. કાળા તલ, ગોળ, સૂંઠ અને કાજુ બદામ સહિતના ડ્રાયફ્રૂટ સાથે બનાવવામાં આવતું કચેરિયું ખાવાથી શિયાળામાં શરીરમાં ગરમાવો રહેતો હોય છે અને બાળકોને વિટામિન સાથે એનર્જી પણ પૂરી પાડે છે. તેમજ શરદી, કફ, ઉધરસ જેવા વાયરલ રોગ સામે પણ રક્ષણ પૂરું પાડે છે, જેથી સ્વાદની સાથે સાથે આરોગ્ય માટે પણ કચેરિયું ગુણાકારી હોય છે. લોકો પણ પોતાની નજર સામે જ બનતું તાજું, શુદ્ધ અને આરોગ્યવર્ધક કચેરિયું ખરીદવાનો વધુ આગ્રહ રાખે છે. સુરેન્દ્રનગર, લીંબડી અને વઢવાણ સહિત શહેરી વિસ્તારમાં અંદાજે દસથી વધુ વેપારીઓ દ્વારા મોટા પાયે કચેરિયાનું ઉત્પાદન કરવામાં આવતું હોય છે અને દરરોજ એક વેપારીના સો થી એકસો પચાસ કિલો લેખે અંદાજે પાંચસો થી એક હજાર કિલો કચેરિયાનું વેચાણ થાય છે. લોકોના આરોગ્ય માટે તો કચેરીઓ લાભદાયી છે જ, સાથે સાથે કચેરીના ઉદ્યોગના કારણે શિયાળાના ત્રણ કે ચાર માસ દરમિયાન શહેરના અનેક પરિવારોને રોજીરોટી પણ પૂરી પાડે છે. જ્યારે વર્ષા જૂના કચેરિયાના વેપારીઓ પણ ગ્રાહકની નજર સામે સાત્વિક અને શુદ્ધ કચેરીઓ બનાવી આપે છે. આથી ગ્રાહકોની ભીડ પણ વધુ રહે છે. કચેરિયાના ભાવ વધારાનો થયા હોવા છતાં ઝાલાવાડ વાસીઓ કચેરિયાનો સ્વાદ માણવાનું ચૂકતા નથી અને વિદેશમાં વસતા પોતાના સગા સંબંધીઓને પણ કચેરીઓ મોકલવામાં આવે છે. આમ ઝાલાવાડનું પ્રખ્યાત કાળા તલનું કચેરિયું હવે ગુજરાત જ નહીં પરંતુ અમેરિકા અને કેનેડા સહિત વિદેશ સુધી પહોંચી ગયું છે અને શિયાળામાં પૌષ્ટિક આહાર પૂરો પાડે છે. શિયાળો એટલે યુવાનોથી લઈને મોટેરાઓને મનગમતી સિઝન. આ ઋતુમાં લોકો પોતાના સ્વાસ્થ્ય પ્રત્યે ખાસ કાળજી રાખે છે, ત્યારે ઝાલાવાડ અને ખાસ કરીને સુરેન્દ્રનગરમાં બનતું કાળા તલનું કચેરિયું પૌષ્ટિક આહાર તરીકે લોકો સૌથી વધારે આરોગ્ય છે.
મારું નામ અમીન અનવરભાઈ. લીંબડીમાં અમારી આશરે સાઠ વર્ષ ઉપરથી દુકાન જૂની તો જૂની બહુ છે. કચેરીનો વિકાસ છેલ્લા સાઠ વર્ષથી છે અને તેમાં અમે ઉચ્ચ ક્વોલિટી બધી વાપરીને અને રોજે રોજનું અને ગ્રાહકના ઓર્ડર ઉપર એમની નજર સમક્ષ બનાવી આપીએ છીએ. અને કચેરીઓ ખાવાથી શરીર શુદ્ધિ અને રોગ પ્રતિરક્ષ તાકાત મળે છે. અને લીંબડીનું પ્રખ્યાત છે કચેરીઓ. અમારા મૂળ મૂળ કચેરીઓ લીંબડીનું પ્રખ્યાત.
અહીંયા લીંબડીમાં કચેરીનો વિકાસ થયો સૌ પ્રથમ, અને આજે એ ઠેઠ વિદેશોમાં એ બધે લઈ જાય છે. અને શિયાળામાં અને બહુ શરીર શુદ્ધ કરે છે અને રોગ પ્રતિકારક તાકાત મળે છે. રોજ આપણે આશરે કચેરીઓ અમારે રિટેલ ડેપો છે, દોઢસો કિલો કચેરીઓ રોજ વેચાય છે. સવારે સાત વાગે દુકાન ખુલી જાય, રાત્રે દસ અગિયાર વાગે લગી દુકાન ખુલ્લી હોય. અમારે અહીંયા ભાવ બસો વીસ રૂપિયામાં અમે સ્પેશિયલ ડ્રાયફ્રૂટ કચેરીઓ આપીએ છીએ. અને ગ્રાહકની મેન કે ગ્રાહકને નજર સામે રોજ એને ઓર્ડર ઉપર નજર સમક્ષ બનાવવા પણ તૈયાર છીએ. અમારો ભાવ રિઝનેબલ છે, ક્વોલિટી સ્ટાન્ડર્ડ છે.
અમે ઓગણીસો સાઠથી કચોરીઓ બનાવવાનું ચાલુ કરેલી છે અને કચોરીઓ સાંજે અત્યારે દોઢસોથી બસો કિલો વેચાય છે. અને કચોરીઓ ખાવાથી ઠંડી ઓછી હોય અને ગરમ ખોરાક, કાજુ, બદામ, દ્રાક્ષ, હુંઠ, જાયફળ બધું નાખીને અને એક નંબર તલ, એક નંબર ગોળ વાપરીને એને બનાવવામાં આવે છે. અમદાવાદ, બરોડા, surat, કેનેડા હોજ કચોરીઓ જાય છે, અમેરિકા હોજ જાય છે કચોરીઓ.
Bureau report, Janadesh news, Surendranagar.